સાહેબ, કેટલું અઘરું છે નહીં એ વ્યક્તિને ગુડ બાય કહેવું જેની સાથે આપણે આખી જિંદગી જીવવાના પ્રોમિસ કરેલા હોય. સાહેબ, એવું નથી કે એની જરૂર છે એટલે એ ગમે છે. હા, એવું નથી કે એની જરૂર છે એટલે એ ગમે છે, પણ સાહેબ, આ દિલને એના સિવાય બીજું કોઈ પસંદ જ નથી, એટલે એમની જરૂર છે. પ્રેમનો શોખ ના રાખવો સાહેબ. હા, પ્રેમનો શોખ ક્યારેય ના રાખવો. કેમ ખબર છે? કે પ્રેમમાં શ્વાસ આવતો નથી અને જીવ જતો નથી. હવે ફરિયાદોમાં સમય બરબાદ નહીં કરું પાગલ. હા, હવે ફરિયાદોમાં સમય બરબાદ નહીં કરું, કેમ કે ભૂલી તમે ગયા છો તો યાદ કરવા માટે મારી પાસે પણ ટાઈમ નથી. આ તો પ્રેમ છે સાહેબ. તમે જેટલો વધારે પ્રેમ કરશો ને એટલી જ તમારી કદર ઓછી થશે. અરે, શા માટે તમે એ માણસ માટે રડો છો? હા, શા માટે તમે એ માણસ માટે રડો છો કે જે તમને રડાવી કોઈ બીજા સાથે ખુશ છે? આમ તો રોજ કહેતી હતી ને કે બહુ જ પ્રેમ કરું છું. હા, આમ તો તું રોજ કહેતી હતી ને કે બહુ જ પ્રેમ કરું છું, તો આજે સાબિત કરવાની વાત આવી તો કેમ બહાના બતાવે છે? ઓય સાંભળ, તને કોઈ મળી ગયું મારા કરતાં સારું કે પછી ગરજ પૂરી થઈ ગઈ મારી? સાહેબ, પહેલાં જેને મારા ઉપર બહુ પ્રેમ આવતો ને, હા, પહેલાં જેને મારા ઉપર બહુ પ્રેમ આવતો ને, આજે એને મારી યાદ પણ નથી આવતી. મારી જાન, મારા દરેક સુખ દુઃખમાં હું તારો સાથ માગું છું. મારા છેલ્લા શ્વાસ સુધી હું તારી સાથે રહેવા માગું છું.